વાત છે બારમી જૂને થયેલા એક એવા હવાઈ અકસ્માતની જેની આપણને આજ દિન સુધી જેના પ્રશ્નોના સંપૂર્ણ જવાબો નથી મળી શક્યા. કદાચ ક્યારેય નહીં મળે એ પણ આપણને ખબર છે, પણ જ્યાં સુધી આપણને એરપ્લેન ક્રેશ માટેના સંપૂર્ણ જવાબો નથી મળતા ત્યાં સુધી આપણે કોઈ એક વ્યક્તિને જવાબદાર કેવી રીતે માની શકીએ? અમેરિકન એજન્સી વોલ સ્ટ્રીટ જર્નલે અમેરિકન એક્સપર્ટના સૂત્રોને ટાંકીને એક અહેવાલ પ્રદર્શિત કર્યો અને એ અહેવાલમાં એમનું એવું કહેવું છે કે સુમિત સભરવાલ એમણે બંધ કરી દીધી હતી એ સ્વિચ. એક એવા પાયલટ કે જેમને ખૂબ વર્ષોનો ઉડાનનો અનુભવ છે, એવું હોઈ શકે કે એ ડિપ્રેસ્ડ હોય, એવું હોઈ શકે કે એમની દવા ચાલતી હોય, એવું હોઈ શકે કે એ સ્થિર પણ ન હોય, તો પણ જવાબદારી સુમિત સભરવાલની નથી આવતી. જવાબદારી તો એ એરલાઇન ઓપરેટરની આવે છે, એ માણસોની આવે છે કે જેમણે સુનિશ્ચિત કરવાનું છે કે કોણ છે જેના હાથમાં તમે જીવન સોંપી રહ્યા છો. અને સૌથી મોટી વાત, જ્યાં સુધી એ અહેવાલ પ્રદર્શિત ને પ્રકાશિત નથી થયો, એ અહેવાલ જ્યાં સુધી પબ્લિક ડોમેનમાં નથી, ત્યાં સુધી એક અમેરિકન એજન્સી એની સુધી આ અહેવાલ રિપોર્ટ કેવી રીતે પહોંચે છે? સામાન્ય રીતે એવું કહેવાય છે કે વ્હાઇટ મેન હંમેશા વ્હાઇટ મેનની ફેવર કરે, એટલે જે સફેદ ચામડી છે હંમેશા એવો પ્રયત્ન કરે કે એના વાળાને એ બચાવે. એ અન્યાય કરે છે, પણ છતાં એ પ્રયત્ન કરે છે સૌથી પહેલાં કે કશું પણ થાય બોઈંગની ઇજ્જત ન જવી જોઈએ. આની પહેલાં જેટલા પણ એરપ્લેન ક્રેશ થયા બોઈંગની એક સિરીઝમાં, તો બોઈંગ કંપની પર એટલા બધા પ્રશ્નો થયા અને છતાંય છેક સુધી એવું રિપોર્ટિંગ કરવામાં આવ્યું. એમાં પણ એક પાયલટ જેનું મૃત્યુ થયું હતું એ મૂળ રૂપે ભારતીય હતો અને પછી એવું કહ્યું કે આ બધા થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ છે અને આ થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝના પાયલટને તો આ એમને પ્રોપર ટ્રેનિંગ જ નથી મળતી, એમને ફ્લાઇટ પ્રોપર ઓપરેટ કરતા નથી આવડતી, એ લોકોની અંદર જ સમસ્યા હોય છે અને એટલા માટે બોઈંગની ભૂલ નથી, એ તો ચલાવવાવાળા પાયલટને ખબર હોવી જોઈએ કે પ્લેન કેવી રીતે ચલાવવાનું છે, બાકી પ્લેન તો બહુ સરસ છે. આ તો એના પછી કમનસીબે બાકીના બધા દેશોમાં, એટલે અમેરિકા ખુદ એનો શિકાર બન્યું ને એના પછી એમને એવું અહેસાસ થયો, જે રીતે આતંકવાદમાં પણ અમેરિકા પોતે ભોગ બને પછી એમને અહેસાસ થાય કે હા, ટેરરિઝમ નામનો શબ્દ એક્ઝિસ્ટ કરે છે ને એ સમસ્યા છે, એ જ રીતે એમને એરપ્લેન ક્રેશમાં એ વખતે બોઈંગ માટે પણ સવાલો થયા. એના પછી તો નેટફ્લિક્સ પર આખી બોઈંગની ડોક્યુમેન્ટરી બનેલી છે ને જેમાં કેવી રીતે મીડિયા ટ્રાયલ કરે છે અને પછી મીડિયા ટ્રાયલમાં કેવી રીતે સૌથી પહેલાં કંપનીને બચાવવા માટે પાયલટ પર ઢોળી દે છે એનું ઉદાહરણ છે. પ્રશ્ન વોલ સ્ટ્રીટ જર્નલ કે પછી બોઈંગ જે કરે એની સામે તો છે જ નહીં. પ્રશ્ન એ છે કે શું કામ ભારતીય મીડિયા પણ એ રીતે રિપોર્ટ કરે કે નહીં કેપ્ટન સુમિત સબરવાલની જ ભૂલ હશે? જે વ્યક્તિ પોતાનો પક્ષ મૂકવા માટે આ દુનિયામાં હયાત જ નથી, તો જે પણ લોકો સીધો જ નિર્ણય સંભળાવવા માટે બેઠા છે એમની એ જવાબદારી બને છે, એમનું એ પહેલું કર્તવ્ય છે કે એ વ્યક્તિ માટે સંવેદના રાખે જે વ્યક્તિ પોતાનો પક્ષ નથી મૂકી શકવાનું. એમણે તો વધારે કોન્શિયસ રહેવાનું છે એ માણસનો પક્ષ સમજવા માટે, કેમ કે એ જવાબ નથી આપવાના, સામે આવીને કોઈ જવાબ નથી આપવાનું. પાયલટ એસોસિએશન છે F I P, Federation of Indian Pilots, એમણે કહ્યું કે આખી આ તપાસમાં અમારા તરફથી, એટલે પાયલટ તરફથી તો કોઈ હતું જ નહીં કે જે તપાસનો હિસ્સો હોય. માત્ર અમેરિકન એજન્સી, અમેરિકન માણસો હતા કે જે આવીને તપાસ કરી રહ્યા હતા. અમુક ભારતીય સંસ્થાઓ હતી. એર ઇન્ડિયાએ હાથ ઊંચા કરીને કહી દીધું કે ના ભાઈ, બોઈંગની ફ્લાઇટમાં તો ક્યારેય એ સ્વિચનો ઇસ્યુ આવતો જ નથી, તો બોઈંગની એ ફ્લાઇટમાં ઇસ્યુ હતો કે કેમ એ કોણ જવાબ આપશે? કોકપીટનું એ છેલ્લું કન્વર્ઝેશન જેમાં એક પાયલટ બીજા પાયલટને, એટલે જે કો પાયલટ છે સુમિત સભરવાલને પૂછી રહ્યા છે કે આ તમે બંધ કરી કેમ?
કોઈ પણ પાયલટ ગમે તેટલી અવસ્થામાં, ગમે તે અવસ્થામાં હોય, દરેક સંભાવનાઓને તમે નકારી નથી શકતા. કેપ્ટન સુમિત સભરવાલથી ક્યારેય કોઈ ભૂલ કે ક્ષતિ નહીં થઈ હોય અથવા એમણે જાણી જોઈને પણ નહીં કર્યું એવું કશું જ આપણે નથી માનતા. જે તે સમયે ભૂતકાળમાં એવી ઘટનાઓ બનેલી છે કે પાયલટને કોઈને બ્રેકઅપ થયું અથવા કોઈને બાકીની સમસ્યાઓ આવી તો એણે એ ફ્રસ્ટ્રેશનમાં આખું આખી ફ્લાઇટ ક્રેશ થઈ હોય એના કારણે. પણ એનો મતલબ તમે દરેક ઘટનામાં સૌથી પહેલાં એક રિપોર્ટ આવે સંપૂર્ણ, એના પહેલાં માત્ર પ્રાઇમા ફેસી, એ પ્રાઇમા ફેસી પ્રાથમિક દ્રષ્ટિએ આવેલા અમુક સામાન્ય તથ્યો, એના કારણે તમે એક કેપ્ટન પર ટ્રાયલ કેવી રીતે ચલાવી શકો છો? પણ છતાં એ થઈ રહ્યું છે. વેસ્ટર્ન વર્લ્ડ હંમેશાથી આ કરતું આવ્યું છે. પશ્ચિમી દુનિયા જ્યારે બહુ જ સરળતાથી ભારતીય પાયલટ છે ને એટલા જ માટે એને આવડતું જ નહીં હોય ચલાવતા, એ માનવા માટે તૈયાર છે. આની પહેલાં જે એરલાઇન ક્રેશ થઈ એમાં પણ બહુ જ સરળતાથી એમણે ઇન્ડિયન પાયલટને ઇન્ડિયામાં તો ટ્રેનિંગ આપવાની કોઈ વ્યવસ્થા નથી એવા સવાલો એમણે ઉઠાવ્યા. હકીકત એ હતી કે પાયલટની તો આખી ટ્રેનિંગ અમેરિકામાં થઈ હતી, એ ભણ્યા જ ત્યાં હતા અને એના પછી એમણે કામ બીજા દેશમાં શરૂ કર્યું હતું. પણ છતાંય બોઈંગને બચાવવા માટે વોલ સ્ટ્રીટ જર્નલ જે રીતે સુમિત સભરવાલ પર સવાલો કરી રહ્યા છે એ જોતા પાયલટ એસોસિએશન પણ પ્રશ્ન કરે છે. એક્સપર્ટની સૌથી મોટી ચિંતા અને સવાલ એ છે કે એક અમેરિકન મીડિયા એજન્સી પાસે કેવી રીતે પહોંચે છે એ રિપોર્ટ જે હજી હજી સુધી પબ્લિક ડોમેનમાં નથી. એ અમેરિકન એક્સપોર્ટ જેના સોર્સિસ એ ટાંકી રહ્યા છે, તો શું કામ ભારતીય પ્રતિક્રિયા એના પર નથી આવતી? વાર્તા કોઈ દિવસ સાચી કે ખોટી નથી હોતી. વાર્તા વાર્તા હોય છે, કોઈના એક પક્ષની હોય છે, કોઈ બીજા પક્ષની હોય છે. એક પક્ષની વાર્તા પ્રમાણે દુનિયા ક્યાં સુધી ચાલતી રહેશે? અને એટલા જ માટે જો અમેરિકાનું સત્ય એ જ દુનિયાનું સત્ય એ રીતે જો ચાલવાનું હોય અને ભારતીય મીડિયાએ એને સ્વીકારી લેવાનું હોય તો આ સવાલ બહુ ગંભીર છે, જે ભારતીયો પણ કેપ્ટન સુમિત સભરવાલ પર આવેલા રિપોર્ટના આધારે એમના પર પ્રશ્નો કરવા માંડ્યા છે અથવા એમના પરિવાર પર પ્રશ્નો કરવા માંડ્યા છે. એમણે એ વાતનો જવાબ આપવો પડશે પોતાને કે આ અમેરિકન સત્ય છે, આ સત્ય નથી. સત્ય માટે આપણે બધાએ રાહ જોવી પડશે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.